બોલો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
હર હર મહાદેવ જેવા તો છે.
હા, જય માતાજી. જો અત્યારે હવે હે ને જઈએ ને કેમ નીકળ્યા માંથી ખબર છે તમને? હે ઓલા આપણે જે વેકરો હે ને ત્યાં એ તો બતાવ્યું નથી, કારણ કે બતાવવા જેવું જ નહોતું અમારા પાસે.
અહીંયા તો એ તો બતાવ્યું નથી, કઈ બતાવ્યા જેવું હતું નહીં.
અમે પછી જીવ બસાવતા હતા ત્યાં તો એવું હતું, કારણ કે ટ્રેક્ટર લેવા હતા અને ટ્રેક્ટરમાં હે ને આ બધું ભર્યું, ત્યાંથી કાઢ્યા બધા એને, પછી આમાં ગાડીમાં લોડ કર્યા આ બાજુ.
જો આ પાણી જાય છે.
ને હવે તમને બતાવવા કે કેવું છે પાણી.
ખાધો હોય.
આ જોવો લ્યો પાણી આમાં. આ તો કઈ નહીં, તો આ તો લગભગ ગોઠની ઉપર પાણી હું તો જાતું હતું ત્યાં.
તાણું હતું પાછું.
હા, જે આ થોડુંક ધોવાઈ ગયું લાગે કે આ કામ નકરતા આ જો આવે ગુહા કોસેટ આમાં જોવા લ્યો પાણી. પાણી સિવાય કંઈ નહીં, કારણ કે આખી રાત પીડ્યો કાલે દિવસના હું તો એટલો વરસાદ ને આખી રાત પીડ્યો પાછો. એટલે
ગાડી નવી આવે ગઈ ની ભાઈ, ગાડી નવી
આ ગાડી નવી આવે ગઈ ભાઈ.
એ નવી જ લીધી.
ગઈ ને.
હા,
ઓલી નો લે હું કા આવી છે ને 8, 12, 13 દી થયા છે.
બસ જો લ્યો. હા, એટલે આમાં કઈ ખબર છે આમાં કેટલું છે પાણી?
જો એવા પાણી છે ને આપણે કે જો પાડોશીઓ કેટલા કાયમ આવે, વિચાર કરો કે હવારના વિસ્તાર કામ કરે.
હા, હવે તો આ પાડોશી બધા એ જ કહું કે અહીંયા નકર.
ગામડામાં જો એ બધું કેટલું આપણી હેલ્પ થાય બધા અપેન રહીએ, એકબીજાને જરૂર પડે ત્યારે મદદ કરે.
હા, નકર.
એટલે તમારા બાપાને કોઈ દી કાંટો નથી લાગવા દેતા બધા છોકરા.
નકર તો ક્યાંથી, નકર ના કઈ ઈઝી નહોતું ત્યાં.
હા, હવારના ભીંજાતા હતા, ધ્રુજતા હતા ને અમારે વાંહે ઊભા હતા બિચારા બધા.
હા, એ કારણ કે અમારે રેકોર્ડિંગ કરવાનો તો ટાઈમ જ નહોતો,
પછી ગામ નહોતું,
એટલે ત્યાં કઈ ગમતું નહોતું ને, પ્લસ વરસાદ પડતો હતો ને, એટલે કીધું એમાં થાય પણ નહોતું.
પાછો બરાબર નીકળતા હતા તારે જ વરસાદ પડ્યો.
હા, ત્યારે જ વરસાદ ચાલુ થયો ફૂલ, એટલે પણ તોય નીકળે ગા નથી. બાપા તો હાવ કાલના હે ને હાવ શાંત થઈ ગયા, કંઈ બોલતા જ નથી.
ના,
પણ પાછો આ પવન હતો એમ ભેગા જોડ્યો ઝાડવાન બાડવાન કાં હાવ હો હો હો. હા, આ કેવું કરી નાખ્યું લ્યો, ખેદાન મેદાન વાવાઝોડું જાણે ક્યાં આવ્યું હોય.
કા
મિની વાવાઝોડું જોયું. જો
હા, નકર આ કઈ નહોતું આવું કઈ.
મેં
જો આ બધા
હા, આ બધું એને પ્રોપર હતું, કઈ કઈ કોઈ જાતનો કઈ પ્રોબ્લેમ જ નહોતો. આપણે દરરોજના જતા દરરોજના આવતા રસ્તે તા પણ.
લખાય હોય તો
હા, આથી આ રાઈટમાં લઈ લીજો,
રેનકોટ.
કારણ કે ઓયલું તો વાંતા હે ફૂલ, એટલે એ સારું ભાઈને મોકલ્યો તો મેં ખાસ.
હા, તો હું તો હું જ આવતા.
હા, મને ખબર હતા એટલે જ ને કે એ
કે ત્યાં કે ન નીકળે.
હા ન્યા નીકળાય એવું જ નથી અટાણે. આ જુઓ ને ફેરી હું તે જુઓ, હા, પાણી જો બોલ્યો. એટલે આ જાણીતા રસ્તા હોય, જાણીતા માણસ હોય તો એને ખબર હોય ને, નકર તો આમાં ક્યાં નીકળવું રે.
હમ.
આટલું ભર્યું પાણી. એટલે વરસાદ બહુ પડ્યો, બહુ, લગભગ ઓછામાં ઓછો 10-12 ઇંચ પડી ગઈ છે, કારણ કે એવો ને એવો પડ્યો કાલે રાતે ત્યાં દિવસના. ઓહો હો હો. આ
ઓહો, મેરા
જુઓ, પાણી પાણી સિવાય કંઈ નથી. હમ હવે વાંધો નથી. એક વાં ઓલે જગ્યાએ ગાણે છે ને, ત્યાં કેટલું કોઈ પાણી તમે આવ્યા તાર બાકી નથી ને વાંધો.
એવું કાંઈ ન નડે. તાણ ન હોય એટલે પાણી ગમે તો ન નડે.
ના ના, તાણ તને તમે તમારી બાજુ જો, આ ધ્યાન રાખજો.
તકલીફ પડે તો પડી.
હા, એક હે પાણી. હા, જો લ્યો પાણી. અને
ધીરું ધીરું પડે ને ધીરું ધીરું પાણી હોય તો આપણે પાસે ટાઈમ તો બહુ છે ભાઈ.
હા, ટાઈમનો તો કંઈ નથી પ્રોબ્લેમ. એક વાં આગળ જો હવે આ જ્યાં આવશે ને ત્યાં જવાનું છે, ધ્યાન રાખવાનું છે. હા, અહીંયા આગળ જે છે ને ઓલું જે એ ખાંચો એટલો જ ખાંચો,
પણ એટલું બધું તને જ ને.
ના, એટલામાં તો કઈ ન નડે.
એટલે તાણ તને બહુ ને એટલે ઓછું હે અત્યારે નથી, નકર આ હે ને હમણાં આ ફારું તે આ પાછું ધોવાઈ જાય એમ છે પાછું.
હા, એટલે જ ને કે કઈ બહુ ને.
આ તો નોર્મલ.
હા, હાલો હવે, હાલો એ તો નીકળી ગયા, એ વાંધો ને હમણાં આ હતા.
ના, કઈ નહીં. ચાલો, આ મેન તો બે વરાંડે ગા.
હવે પછી મળીએ પાંડવડાની કે પાણી પીર્યા હતી આમાં.
હા, અહીંયા ખેતરના પાણી આ
હા, ખેતરમાં કામ આમાં કઈ બાકી જ નથી.
આખું એમાંથી સરી જવું છે.
જો લ્યો, અહીંથી જ
પૈસા માગે એ વરે નતા હોય.
ઓલો બંધ કર્યો કે બંધ?
આ અબાવ બીજું કાઢે.
હા,
આને તો એટલું પાણી વાં તો બહુ પાણી સ્લીપ રોડ ઉપર.
ઓલી કોર વધારે હું તો. હા, એટલી જ આખોર લીધે બાકી તો. હા, જો એટલે હવે હે ને આમાં કામ બાકી હોય.
આ કાં હે તો બહુ હોટલ હે ને.
હમ હોટલ
હવે હોટલ હીરાવત.
હોટલ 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 તો ઘણી હે ઘણી. આ જુઓ પાણી પાણી પાણી.
એ તળાવ બને ગયા અટાણે.
જો.
આ જો વળી આ બધા ખેતર છે, આમાં કાંઈ કંઈ પાણી સિવાય કંઈ નથી દેખાતું. એમ બધું લગભગ વાવેલે જઈએ પાછું.
અટાણે તો હોય ને.
હા, એ બધું પૂરું થયું. જો આ માંડવી.
જોવો તો ખરા.
મેઘરાજાની મહેરબાની. મેઘરાજાની Maher તો જેવી હોય. હા હા, જો
કાં મહેરબાન તો કે કાં પપ્પાઈ માંથી, બેમાંથી એક હોય.
હા, બધું બે માંથી એક થાય સીતા.
હા, નો આવે તો કે પપ્પાઈ માંથી આ.
હા, પણ એમાં તો હવે કંઈ થાય નહીં. નેચરલ તમે હે ને કંઈ ન કરી શકો. આ જુઓ, પાણી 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 સિવાય કંઈ તમને દેખાય નહીં કોઈ વસ્તુ.
ખોફ નો ખોફ કહેવાય, ખોફ નો ખોફ. આવું તો કોઈ દી નથી જોયું.
રૌદ્ર સ્વરૂપ છે આજે. હે ડેકા લીએ પાણી. આ કોતિયાનાથી આગળ ચોટા એ બાજુ પહોંચ્યા. આ જુઓ
હા,
પાદરનો. હા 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 હા, અહીંયાથી ખોલ્યા છે દરવાજા.
જોવો તો બાર અહીં કેટલું પાણી ઉડે આવે.
અરે જોરદાર વરસાદ છે,
ના જાય ને ભેગો ને ભેગો.
ભેગો ને ભેગો લીધો વરસાદ ને પણ.
સારું છે, માંથી બંધ થઈ જાય ને.
કોન્ટ્રાક્ટ સાઇન કર્યો વરસાદ.
હા, વા થોડો કંઈક ઓછો થયો એમ કહે કે ઓછો હોય થોડો.
કોન્ટ્રાક્ટ સાઈન કર્યો મેરા કે આપણે.
કોન્ટ્રાક્ટ સાઈન કરી દીધો હોય કે વરસાદનો. હા હા હા, તે તો હે ને ભેગો જ લઈ જાય એને.
હા.
કાંઈ UK માં લઈ જાવ?
હા, UK માં તો હે.
UK માં તો હે વરસાદ ઓલરેડી.
આપણે કાં 2 વર્ષ વિધિ ઉતારી, આપણે અજયભાઈની વાત જ નથી કરી. આપણે આપણી માંડળાને અજયભાઈને તો વાત કરો કે કોઈને લાગતા વળગતા એને જો કઈ એડવર્ટાઈઝ કરવાની જરૂર જ છે.
એ અજય ને અજય ટેક્સીસ છે, ઓકે, એની કઈ જરૂર જ નથી.
હા, કરવાની. પણ તોય આ તો અમે એવા લોક બનાવીએ તો કહીએ કે કોઈની પણ અમદાવાદ થી જોતી હોય, રાજકોટથી જોતી હોય, સસ્તો અને સારો.
હા હા, તે તો હા. એટલે અમદાવાદથી જોતી હોય, રાજકોટ તો તમારે એરપોર્ટથી ગમે ત્યાંથી અજયભાઈ કરે છે બધું.
હા.
આપણે મમ્મી અજયભાઈની જો ઓલ the time really કીએસ.
હા.
આ જોવે લ્યો, આખો ઉથમું ઉલરેન ઉથમું અશોક લેલન છે પાછું તો.
ઉલ રે નું એટલે ત્રાણું ટીંગાણું જોતા
હા, કઈ ના નીકળ્યું ને અશોક લેલન ગુઈ તો.
એ તો હોડરાની હોય.
હા, તો જો અમે હે ને રાજકોટની પહેલાં લગભગ ગોંડલની આજુબાજુમાં ત્યાં ખાધું, બપોરા કર્યા, દેહી ખાધું, હા, ટોટલી દેશી રોટલા ને રોટલી ને શાક ને પ્રોપર દેશી, પ્રોપર દેશ.
પ્રોપર જઈએ ને ઢીકો મારે ને ડુંગળી. તમે તો હજી ડુંગળી ને ઢીકો મારે ને ખાધી પાંદડાની તે
ડુંગળી રેવા. હા હા, આખી ડુંગળી ને મૂકી દઈએ એટલે આપણે હે ને કાપવું હોય તો કાપવાની, ઢીકો મારે જો કાપવી હોય તો એ કરવાનું.
કોઈ કહે છે ને કે
ઈ લઈ લીજે.
હમ આથી બતાવો તમને, જો પાણી.
હા, નાથી લઈ લીધી. ઈ પછી શોખો રાખો.
આ જો લ્યો, આ હા હા હા, દરિયો દરિયો, પણ દરિયો ને તા આ પાણી છે વરસાદનું, એટલું હોય પાણી.
હા, વરસાદ પડે. ટ્રાફિક છે ને.
જય ચામુંડામાં. ચોટીલા પહોંચી ગયા નિયરલી. આ સ્વામિનારાયણનું મંદિર છે અહીંયા,
કેવડું મોટું હે.
બહુ મોટું છે. ને સામે ચોટીલામાં ચામુંડા
ચોટીલા પછી આવે ને આપણું કાં આવે મને કઈ ખબર નહીં.
આપણું આવી ગયા પછી.
ઠીક, હું તો ભૂલે જ્યાં પાસે.
હા, તો ચામુંડા માના દર્શન કરી લઈએ અહીંથી. બધાની રક્ષા કરજો ભાંડડાઓની. આ ભાંડડાની કે લીમડીનો ખારો કેવી હાણી, એટલે અહીંયા છે ને પાણી ભર્યું જ રહીએ, જે વરસાદ પડે ને એટલે આ ઘડીકમાં તો હુકાતું જ નથી પાણી. તો હવે ત્યાં આપી ગયા અત્યારે ને વરસાદ હવે થઈ ગયો બંધ.
હમ.
એ એક ગુડ ન્યૂઝ છે આપણે માટે, બધાય માટે.
તાળીઓ પાડો.
હવે પૂકી આવ્યા નિયરલી અમદાવાદમાં, અંદર કરી ગયા એટલે એ વાંધો ને હવે.
એ હા હે.
હા, એ હે ને એરપોર્ટમાં વ્યા જાય, વાંધો ને. બાકી તો આમાં બિલ્ડિંગ મોટી મોટી દેખાય. બોલ્યો, આનો નજારો એ કંઈ જુદો છે ને પાછી ટ્રાફિક એવી છે અહીંયા. અહીંયા કે આપણે જેમ ન હોય ને કે બધા લાઈનમાં એક લાઈનમાં જ જાય. આ ગમે એ લાઈનમાં પડી જવાનું, તમારે મરજી પડે એ. આડું ઊભું વાંકું કંઈ કોઈ નડે જ નહીં કંઈ. હા, આ બધા લોકો રેડ જ દેખાય, લોકો બીજું કંઈ ના દેખાય.
રેડ ને વ્હાઈટ, વ્હાઈટ.
આ જુઓ સ્ટોર, વેસ્ટ સાઈડ સ્ટોર ઠાવકો હું તો એ બાકી કંઈ એમાં હે ને આપણું કામ નહીં. તમે
રાજપથ આવી જાય છે, રાજપથ ભૂલાઈ ગયો હવે, એટલો ટાઈમ થયો.
રાજપથ ક્લબ હશે યા આમાં ફેશનના કંઈ લેવા હોય માણસને તો.
હા, હવે રાજપથ. રાજપથ કર્ણાવતી.
હા, એ હશે.
હા, YMCA અને હજી નવું આવી જાય છે.
એટલી આ રાજપથ ક્લબ છે જો અહીંયા બહુ ફેમસ છે. નવરાત્રી અહીંયા બહુ જોરદાર થાય નવરાત્રી,
યંગસ્ટર માટે ગરબા બહુ જોરદાર.
ગરબા. એવું હોય. રિવરફ્રન્ટનો નજારો તમે જોઈ લ્યો. વાહ.
વાહ મોદી તારી શાન.
હા,
મોદીજી બનાવ્યું.
બનાવ્યું મોદીજી એમાં કઈ.
પૂરો થઈ જાય, કટકો જેવી છે.
હા, રાતના બધું રૂપારું લાગે.
પણ એ થાકે ને ટીમ બાર ત્યાં જો એટલે ટેક્સી વાળો આવ્યો, આ નીકળ્યો એટલે બાંધ્યો તો એ.
ટીમ્બા થેરિયા. હા, ઓલો
એ હજી અવરો છે,
હા,
<laughs> હજે એવરો છે.
હજી અવરો છે.
અમે હે ને આમ રસ્તો તો બરાબર પકડ્યો હતો, પણ નાડું હતું એ બંધ હતું અંદર અંડરગ્રાઉન્ડ રોડ આખો, તો એ પાછે ફરવું પડ્યું. તો લગભગ અમારે બીજી હે ને હા 1 કલાક પાછી વેસ્ટ કરી.
એક કલાક.
નહીં તો તમે પહોંચવા જ આવ્યા હતા ત્યાંથી તારે 4-5 કિલોમીટર હતું ખાલી. અત્યારે રાતના 1:30 વાગ્યો. એ થોડીક વાર આરામ કર્યો હોટલમાં ને પછી સીધા સીધા નીકળી ગયા. ને હવે ચેકિંગ કરાવે ને પછી પાછા ભાગીએ. મેના કહીએ હે હવે બસ અહીંયા કટારમાં ચેકિંગ કરાવી લઈએ. માણસો બધા ચેકિંગ કરાવે. That's it. તો પછી હવે હે ને પાછા વળી હા સિક્યુરિટી કરાવીએ ને પછી જોઈએ.
જોઈએ પાસે સિક્યોરિટી કરાવી લે એટલે
પણ વાંધો નથી, લગભગ બધું ભગવાનની દયા હે, કૃપા મોટામાં મોટી. તે ત્યાંથી નીકળે થઈ ગયા
વરસાદમાં.
વરસાદમાંથી. બાકી ત્યાં તો હજી એવું ને એવું ધમાલ ચાલે જોરદાર વરસાદની.
નીચે હે ને
દોહા પૂગે ગયા, દોહા કતાર એરલાઇન્સમાં
ફૂગે નીંદર કરતા કરતા,
માન માનની
નીંદર કરતા કરતા.
નીંદર જ કરીએ ત્યાં અટાણે તા, કારણ કે થાય ક્યાં હતા, થાય ક્યાં હતા, કામ 12 કલાક થઈ અમારે ટેક્સીમાં.
નીંદરનો ટાઈમ થાય ને પછી
તે
એ વધારે થાક લાગે આપણે પોરબંદરથી અમદાવાદમાં.
હા, તે બહુ થાક લાગ્યો હતો. તે હું હે ને હવે હે ને જરાક બતાવતા તમને કે આ ટેડી છે કે બેડી છે કે કાં આ જુદું કર્યું હું પાછું.
જોવો રૂમ એ થોડુંક ટાઈમ થાય જુદું જોઈએ.
હા, હે સેમ ને ત્યાં જુદી છે ટેડી.
નો ટેડી આ સેમ.
એ નહોતી મીરા, એ જુદી. ઓકે, પણ માણસો છે ને જો અહીંયા
સેલ્ફી લે છે બધા.
સેલ્ફી લે, બેલ્ફી લે મીરા. હા હા, કે અમે ત્યાં હેઠા બેઠા, હેઠા જો અહીંયા હેઠા બેઠા.
મજા આવે છે.
હા, જો બતાવી, જો હેઠા બેઠા,
જગ્યા નથી તો કામ કરવું? જો જગ્યા નથી તો કામ કરવું મીરાબેન?
હેઠા બેઠા. તો કામ કરીએ બધા? જો એટલે કરે હેઠા બેઠા બધા.
આ બધા બેઠા હેઠા માણસો, આ બધા બેઠા છે હવામાં.
બધા હેઠા જ બેસવાનું છે હમણાં, કારણ કે જગ્યા જ નતા. એટલે આજે વાર છે, એટલે હવે માણસ હમણાં આવી ગયા ને, બધા આવી ગયા એટલે પછી એકની ખોલી છે ગેટ, એટલે પછી બધા બાકી ત્યાં સુધી તો હેઠા જ બેઠા બધા. પણ હા, હેઠા બેસીએ તો વાંધો નહીં, રૂપારી ટાઢા છે. હા, એટલે મજા આવે. જો હવે કટાર એરલાઇન્સનું પ્લેન તૈયાર જ છે. હવે મીરાબીની પ્રમાણે તો ફર્સ્ટ ટાઈમ ફોટો પાડે.
કઈ નહીં, મતલબ
મલક ના પડ્યા. હા હા, જો આ કટાર એરલાઇન્સનું પ્લેન અમારે છે ને જવાનું છે ને, એ તૈયાર જ છે હવે. એટલે આવે એવું હે ને, અમે ફ્લાઇટમાં હે, ફ્લાઇટમાં અટાણે ને એવું હે ને થાકે કા
એ તો જઈએ જઈએ થાકીએ તો ખરું, 17 કલાક થાય.
એવું હા, એવું લગભગ 2 કલાક બાકી છે સેલી. તો સેલે સેલે હે ને અમે કીધું પાંડડાની કે બતાવી દઈએ તમને.
એ પછી
અમારે મીરાબેન તો થાકતી જ નથી કોઈ નહીં,
હું તો ઠકાડા.
કોકને થકાડે થકાડે.
કોકને થકાડે, હમણાં ના થકાડતી. બાકી તો તમે જોઈ લ્યો, જો આ ફ્લાઇટ છે અહીંયા આવી રીતે હે બધી.
એ કઈ જોવા જેવું છે નહીં, મારે બધા જોવા
બતાડી દીધું તો અમને લાસ્ટ ટાઈમે બતાડ્યું હતું, એટલે એવું કાં પછી ઘણી ઘણી પછી બતાવો.
બધા મુસાફરી કરે છે.
બાકી તો મુસાફરી તો કાં મુસાફરીમાં કે બીજું વાંધો નહીં પડે, આવી રીતે ફ્લાઇટ હોય, બીજું કાં. એ હે ના
ને
બ્લોગને પૂરો કરી નાખીએ ને UK માં ઘરે જઈને મળશું.
એવું નવા લોક ને હે ને શાંતિથી નિરાંતે.
આવજો
શાંતિથી સોફા પર બેસે ને બ્લોગ બનાવીશું.
હા, એમ હમણાં ભાઈ ભાઈ થાય.
આવજો.
બહુ હમણાં તો હા ભટક્યા દિન રાત.
હું ને પાટકી.
એ તો આવજો, બાય બાય ને.
Bye bye. Har Har Mahadev.
Har Har Mahadev, જય Shri Krishna, જય મહાદેવ.